નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પોક્સોના આરોપીઓ ગણતરીના કલાકોમાં પકડી પાડતી આદિપુર પોલીસ. મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામના તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારના તાજેતરમાં બનેલ પોસ્કોના બનાવના આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા, આદિપુર પોલીસ સ્ટેશનના તથા સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી તથા ભોગ બનનારને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આદિપુર પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 575/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 137(2), 87, 64(2) એમ તથા પોસ્કો એક્ટ કલમ 18(6) મુજબ પકડાયેલ આરોપીની વિગત: મોહમ્મદ સિતારે સન ઓફ મોહમ્મદ હબીબુલ્લા શેખ, મુસ્લિમ, ઉંમર વર્ષ 30, રહે હાલ રોયલ ક્રિષ્ના ચાર રસ્તા સામે શ્યામ સુદામા હોટલ પાસે, ઝૂંપડા, અંતરજાળ, મૂળ રહે બિહાર. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર સીઆરસી રામાનુજ સાહેબ સાથે આદિપુર પોલીસ સ્ટાફના માણસો દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.